ભારતની પવિત્ર ભૂમિ પર અસંખ્ય દેવદેવીઓની આરાધના થાય છે. તેમાંની એક અત્યંત પૂજ્ય અને ભક્તિભાવથી પૂજાતી દેવી છે શીતળા માતા. આ દેવી માત્ર એક ધાર્મિક પ્રતીક નથી, પરંતુ સમગ્ર સમાજમાં એક સાંસ્કૃતિક અને ઐતિહાસિક સત્ય તરીકે પણ પ્રતિષ્ઠિત છે. શીતળા માતાની વાર્તા એ માત્ર ધર્મ સુધી સીમિત નથી, પરંતુ તે સમાજની સંવેદના, રોગબીમારીઓ સામેની લડાઈ, સ્ત્રીશક્તિની મહિમા અને લોકસંસ્કૃતિની ઊંડી જડોને પણ સ્પર્શે છે. આ કથા એ શીતળા માતાની દિવ્ય ઉત્પત્તિ, તેમની પૂજા પદ્ધતિ, તેમના મહિમા, લોકકથાઓ, ઐતિહાસિક પૃષ્ઠભૂમિ અને સમકાલીન સમાજમાં તેમની ભૂમિકાનું સંપૂર્ણ ચિત્રણ કરે છે. આ કથામાં તમે જાણશો કે કેવી રીતે એક સાદી સ્ત્રીનું રૂપ દેવીમાં પરિવર્તિત થયું, કેવી રીતે તેમણે સમાજને માતાના રૂપમાં આશ્વાસન આપ્યું અને કેવી રીતે તેમની પૂજા આજે પણ લાખો લોકોના જીવનમાં આસ્થા અને આશાનું કેન્દ્ર છે. અધ્યાય એક. શીતળા માતા કોણ છે? શીતળા માતા, સંસ્કૃત શીતળા દેવી, એ ભારતની એક પ્રાચીન લોકદેવી છે, જેને ખાસ કરીને સંસ્કૃતિમાં ચેચક, ચાંદી, ખસરો, ખાંજવું અને અન્ય ત્વચા રોગો સામે રક્ષણ આપનાર દેવી તરીકે પૂજાય છે. શીતળ એટલે કે શીતળતા, અને તેમનું નામ તેમની શીતળ કૃપા, શાંત સ્વભાવ અને રોગોને શાંત કરવાની શક્તિને કારણે પડ્યું છે. તેમને માતા માનવામાં આવે છે અને તેમની પૂજા ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં, ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહાર, બંગાળ અને દક્ષિણ ભારતના કેટલાક ભાગોમાં ખૂબ જ ઉત્સાહથી કરવામાં આવે છે. શીતળા માતાને સામાન્ય રીતે એક સુંદર સ્ત્રી તરીકે ચિત્રિત કરવામાં આવે છે, જેના હાથમાં કોઈ વાર બેસરી, એક પ્રાચીન વાદ્ય, કોઈ વાર કાંસાનો થાળો, કોઈ વાર ચમચી અથવા પંખી હોય છે. કેટલીક મૂર્તિઓમાં તેમને ત્રણ આંખો સાથે પણ દર્શાવવામાં આવે છે, જે તેમને મહાદેવી સાથે સંબંધિત કરે છે. તેમનું મુખ્ય પ્રતીક એ છે શીતળતા. તેઓ તાપ, બુખાર, રોગ અને વ્યથાને શાંત કરે છે. તેમની પૂજામાં ઠંડી વસ્તુઓ જેવી કે દહીં, દૂધ, ફળ, માખણ વગેરેનો ઉપયોગ થાય છે. તેમને ગરમ ખોરાક, મસાલા, તળેલ વસ્તુઓ અને માંસાહાર બિલકુલ પસંદ નથી. અધ્યાય બે. શીતળા માતાની ઉત્પત્તિ, પૌરાણિક કથા. શીતળા માતાની ઉત્પત્તિ વિશે ઘણી કથાઓ પ્રચલિત છે. તેમાંની એક સૌથી પ્રસિદ્ધ કથા આ પ્રમાણે છે. સતી માતાની અગ્નિદાહ અને શીતળાનો જન્મ. એક વાર સતી માતાએ પોતાના પિતા દક્ષના યજ્ઞમાં પતિ શિવને આમંત્રણ ન આપવાની ઘૃણા સહન ન કરી શકી અને પોતે જ યજ્ઞકુંડમાં પ્રસ્તાવિત અગ્નિમાં કૂદી જઈ પોતાનું જીવન આપ્યું. આ ઘટનાથી શિવ અત્યંત ક્રોધિત થયા અને તેમણે તાંડવ કર્યું. તેમના તાંડવથી સમગ્ર બ્રહ્માંડ ધ્રુજી ઉઠ્યું. શિવે સતીના શરીરને કાંધે લઈને બ્રહ્માંડમાં ભટકવાનું શરૂ કર્યું. તેમની આ ભટકણથી સમગ્ર સૃષ્ટિ અસ્તવ્યસ્ત થઈ ગઈ. આખરે વિષ્ણુએ પોતાના ચક્રથી સતીના શરીરના અંગોને કાપી નાખ્યા. જ્યાં જ્યાં સતીના અંગો પડ્યા ત્યાં ત્યાં એકાવન શક્તિપીઠો સ્થાપિત થયા. પરંતુ સતીના શરીરનો એક અંગ, તેમની જીભ, ભૂમિ પર પડી નહીં. તે આકાશમાં તરતી રહી. તે જીભમાંથી એક દિવ્ય પ્રકાશ નીકળ્યો અને ત્યાંથી એક સુંદર દેવી પ્રગટ થઈ. તેમનું નામ હતું શીતળા માતા. તેમને શિવ અને પાર્વતીએ પોતાની પુત્રી તરીકે સ્વીકારી અને તેમને સૃષ્ટિમાં રહેવાનો આદેશ આપ્યું. તેમનું કાર્ય હતું માનવજાતને રોગો અને વ્યથાથી મુક્તિ આપવી, ખાસ કરીને ચેચક અને ત્વચા રોગોથી. તેમને તેમની શીતળ કૃપા, સ્નેહ અને માતૃત્વની શક્તિ આપવામાં આવી. તેઓ માત્ર રોગ દૂર કરતી નથી, પરંતુ તેમના ભક્તોને માનસિક શાંતિ, આશ્વાસન અને આશા પણ આપે છે. અધ્યાય ત્રણ, શીતળા માતા અને ચેચકનો સંબંધ. ચેચક, સ્મોલ પોક્સ, એ માનવ ઇતિહાસમાં સૌથી ભયાનક રોગોમાંનો એક હતો. તેનો ઉદ્ભવ ભારતમાં ઘણો પ્રાચીન માનવામાં આવે છે. પ્રાચીન સંસ્કૃત ગ્રંથોમાં મારુતિ, મારુકી, અગ્નિમુખી તરીકે ચેચકનો ઉલ્લેખ મળે છે. ચેચકના દુષ્કાળ દરમિયાન લોકો ભયથી કંપી ઉઠતા. દરેક ઘરમાં કોઈને કોઈ બાળક અથવા પુખ્ત વ્યક્તિ ચેચકના કારણે મૃત્યુ પામતા. આવી સ્થિતિમાં લોકોએ એક દેવીની શરણાગતિ કરી, જે તેમને આ ભયાનક રોગમાંથી બચાવી શકે. તે હતી શીતળા માતા. લોકમાન્યતા મુજબ ચેચકનો રોગ એ શીતળા માતાનો ક્રોધ હતો. જ્યારે લોકો તેમની પૂજા ન કરે ત્યારે તેઓ ક્રોધિત થઈને ચેચકનો દોષ મોકલે છે. પરંતુ જ્યારે ભક્તિથી પૂજા કરવામાં આવે ત્યારે તેઓ પોતાની શીતળ કૃપા વરસાવે છે અને રોગ દૂર કરે છે. તેથી જ શીતળા માતાને ચેચકની માતા કહેવામાં આવે છે. તેમની મૂર્તિઓ પર ઘણીવાર ચેચકના ફોલ્લા જેવી નિશાનીઓ પણ દર્શાવવામાં આવે છે, જે તેમની સાથે રોગનો સીધો સંબંધ સ્થાપે છે. અધ્યાય ચાર, શીતળા માતાની પૂજા પદ્ધતિ. શીતળા માતાની પૂજા ખાસ કરીને ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની અષ્ટમી એ મુખ્ય તહેવાર તરીકે મનાવવામાં આવે છે.
આ દિવસ શીતળા અષ્ટમી કહેવામાં આવે છે. આ દિવસે મહિલાઓ વ્રત રાખે છે અને દેવીને પ્રસાદ ચઢાવે છે. પૂજાની વિધિ. સ્નાન અને શુદ્ધિ. પૂજા પહેલા પૂજારી અથવા ભક્ત સ્નાન કરે છે અને સાફ વસ્ત્રો પહેરે છે. મૂર્તિ સ્થાપન માટે અથવા કાગળ પર શીતળા માતાની આકૃતિ દોરવામાં આવે છે અથવા પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે. પ્રસાદ: દહીં, દૂધ, માખણ, કેળા, કીવી, સેબ, પીપળાના ફળ, મિષ્ટાન્ન, ગોળ ભાત ચઢાવવામાં આવે છે. ચંદન, ફૂલ, ધૂપ, દીવો. શીતળતાનું પ્રતીક માનીને ચંદન લગાડવામાં આવે છે. મંત્ર અથવા શ્રી શીતળા માતા કી જયનો જાપ કરવામાં આવે છે. વ્રતકથા. પૂજા સમયે શીતળા માતાની કથા વાંચવામાં આવે છે. ભોગ. પ્રસાદ પછી ભક્તો દ્વારા ગ્રહણ કરવામાં આવે છે. મહત્વની બાબતો. પૂજા દરમિયાન મસાલેદાર, તળેલ, ગરમ ખોરાક ખાવામાં આવતો નથી. માંસાહાર, મદ્યપાન અને તમાકુ બંધ રાખવામાં આવે છે. ઘરની સ્ત્રીઓ આખો દિવસ ઉપવાસ રાખે છે. અધ્યાય પાંચ. લોકકથાઓ અને લોકમાન્યતાઓ. શીતળા માતા વિશે ઘણી લોકકથાઓ પ્રચલિત છે. તેમાંની કેટલીક અહીં આપેલી છે. કથા એક. ગરીબ માતા અને શીતળાની કૃપા. એક વાર એક ગરીબ મહિલાનો એકમાત્ર પુત્ર ચેચકથી પીડિત થયો. તેના શરીર પર ફોલ્લા આવી ગયા અને તે બુખારથી તપી રહ્યો હતો. ડોક્ટરોએ હાર માની લીધી. માતાએ રાતોરાત શીતળા માતાની પૂજા કરી અને વ્રત રાખ્યું. તેણે પોતાના પુત્ર માટે પ્રાર્થના કરી, હે માતા, જો તમે મારા પુત્રને બચાવો તો હું તમારી આરતી દર મહિને કરીશ. બીજે દિવસે પુત્રનો બુખાર ઉતરી ગયો અને ફોલ્લા પણ સુકાઈ ગયા. તે સાજો થઈ ગયો. માતાએ પોતાનું વચન પૂરું કર્યું અને આજે પણ તે પરિવાર શીતળા માતાની ભક્તિમાં જીવે છે. કથા બે. શહેરનો ચેચકનો દોષ. એક શહેરમાં ચેચકનો દુષ્કાળ ફેલાયો. સેંકડો લોકો મૃત્યુ પામ્યા. લોકોએ જાણ્યું કે શહેરની શીતળા માતાની મૂર્તિ પર ધૂળ જમા થઈ ગઈ છે અને કોઈએ પૂજા કરી નથી. તેથી માતા ક્રોધિત થઈ ગઈ. ગામના મુખિયાઓએ મૂર્તિને સાફ કરી, પૂજા કરી અને ભંડારા કર્યા. એ જ રાત્રે ચેચકનો દોષ સમાપ્ત થઈ ગયો. અધ્યાય છ. શીતળા માતા અને સ્ત્રી શક્તિ. શીતળા માતા એ માતૃત્વ, સ્નેહ, કરુણા અને સંભાળનું પ્રતીક છે. તેઓ એક માતા તરીકે પોતાના ભક્તોને સંભાળે છે, તેમને આશ્વાસન આપે છે અને તેમની વ્યથા સમજે છે.
આ દેવીની પૂજા મુખ્યત્વે મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. તેઓ પોતાના પરિવાર, બાળકો, પતિ માટે વ્રત રાખે છે. ની પૂજા એ મહિલાઓની આસ્થા, શક્તિ અને સામાજિક ભૂમિકાનું પ્રતીક છે.
આમ શીતળા માતા.
તેઓ એક સ્વતંત્ર દેવી છે, જે કોઈના પતિ કે પુત્ર તરીકે નથી ઓળખાતી. તેઓ માત્ર માતા છે, માતૃશક્તિનું સ્વતંત્ર રૂપ. અધ્યાય સાત, શીતળા માતાના મંદિરો. ભારતભરમાં શીતળા માતાના અનેક મંદિરો છે. કેટલાંક પ્રસિદ્ધ મંદિરો: શીતળા માતા મંદિર, ગુજરાત, અમદાવાદ, વડોદરા, ભાવનગરમાં મંદિરો છે. શીતળા માતા મંદિર, રાજસ્થાન, જોધપુર, ઉદયપુર, જયપુરમાં પ્રસિદ્ધ મંદિરો છે. શીતળા માતા મંદિર, મધ્યપ્રદેશ, ઇન્દોર, ભોપાલમાં મંદિરો છે. શીતળા માતા મંદિર, ઉત્તર પ્રદેશ, મેરઠ, આગ્રામાં પ્રાચીન મંદિરો છે. શીતળા માતા મંદિર, દિલ્હી, મહરૌલી ખાતે એક પ્રસિદ્ધ મંદિર છે. આ મંદિરોમાં શીતળા અષ્ટમીના દિવસે ખાસ ઉત્સવ મનાવવામાં આવે છે. ભંડારા, જલયાત્રા, ભજન કીર્તન અને સામૂહિક પૂજા થાય છે. અધ્યાય આઠ, શીતળા માતા અને આધુનિક સમય. આજે ચેચકનો રોગ લગભગ નાબૂદ થઈ ગયો છે, પરંતુ શીતળા માતાની પૂજા હજુ પણ ચાલુ છે. કારણ કે હવે લોકો તેમને ફક્ત ચેચકની માતા નથી, પરંતુ સામાન્ય ત્વચા રોગો, એલર્જી, બુખાર, માનસિક તણાવ માટે પણ પૂજે છે. ઘણા લોકો તેમના બાળકોને ચેપી રોગોમાંથી બચાવ માટે શીતળા માતાની શરણાગતિ કરે છે. તેમની પૂજા એ હવે એક સાંસ્કૃતિક અને આધ્યાત્મિક પરંપરા બની ગઈ છે. અધ્યાય નવ, શીતળા માતા અને વિજ્ઞાન. ઘણા લોકો પૂછે છે કે જો ચેચક નાબૂદ થઈ ગયો છે, તો હજુ પણ શીતળા માતાની પૂજા શા માટે? આનો જવાબ એ છે કે ધર્મ અને વિજ્ઞાન બંને સહઅસ્તિત્વ ધરાવી શકે છે. શીતળા માતાની પૂજામાં જે પ્રસાદ ચઢાવાય છે, દહીં, દૂધ, ફળ, તે તમામ પૌષ્ટિક અને રોગપ્રતિકારક શક્તિ વધારનાર હોય છે. તેથી આ પૂજા એ માત્ર આસ્થા નથી, પરંતુ આરોગ્ય સંબંધિત પ્રાચીન જ્ઞાન પણ છે. વિજ્ઞાન માને છે કે આસ્થા, પ્રાર્થના અને વ્રત માનસિક શાંતિ આપે છે, જે રોગ સામે લડવામાં મદદ કરે છે. તેથી શીતળા માતાની પૂજા એ વિજ્ઞાન અને આસ્થાનું સંતુલન છે. અધ્યાય દસ, શીતળા માતાની કથા, એક સંપૂર્ણ વાર્તા. હવે આપણે શીતળા માતાની એક સંપૂર્ણ કથા જાણીએ, જે તેમની ઉત્પત્તિ, મહિમા, પૂજા અને સમાજ પરની અસરને સમજાવે છે.
કથા: શીતળા માતા અને ગામડાની બચાવ. એક સમયે ગુજરાતના એક નાના ગામમાં શાંતિપુર ચેચકનો ભયંકર દુષ્કાળ ફેલાયો. ગામના બાળકો એક પછી એક બીમાર પડવા લાગ્યા. તેમના શરીર પર ફોલ્લા આવવા લાગ્યા, બુખાર ચઢ્યો અને ઘણા બાળકો મૃત્યુ પામ્યા. ગામના લોકો ભયથી કંપી ઉઠ્યા. ડોક્ટરો આવ્યા, પણ તેમની પાસે કોઈ ઉપાય ન હતો. ત્યારે ગામની એક વૃદ્ધ મહિલા, બાઈબેન, એ કહ્યું, આપણે શીતળા માતાને ભૂલી ગયા છીએ. તેમની મૂર્તિ જંગલમાં પડી છે, ધૂળ ભરાઈ ગઈ છે. તેથી માતા ક્રોધિત છે. લોકોએ તેમની વાત પર વિશ્વાસ મૂક્યો. તેઓએ જંગલમાંથી શીતળા માતાની મૂર્તિ લાવી, તેને સાફ કરી, ફૂલમાળા ચઢાવી અને પૂજા કરી. બાઈબેને વ્રત રાખ્યું અને શીતળા અષ્ટમીની વ્રતકથા વાંચી. બીજે દિવસે ગામમાં ચેચકનો દોષ ઘટવા લાગ્યો. નવા કેસ ન આવ્યા. જે બાળકો બીમાર હતા તેમને રાહત મળી. ધીમે ધીમે ગામ ફરીથી સ્વસ્થ થયું. ત્યારથી શાંતિપુરમાં દર વર્ષે શીતળા અષ્ટમી મોટી ઉજવણી સાથે મનાવવામાં આવે છે. લોકો માને છે કે શીતળા માતા ગામની રક્ષણહાર દેવી છે. અધ્યાય અગિયાર, શીતળા માતાની પ્રાર્થના. એક પ્રસિદ્ધ શીતળા માતાની આરતી. શીતળા માતા કી જય, શીતળા માતા કી જય, તુમ બિના કોઈ ના માય. દહીં દૂધનો ભોગ ચઢાવું, ચંદન તિલક લગાવું. તમારી કૃપાથી સૌ સ્વસ્થ રહે. આપો સૌને શાંતિ અને આશીર્વાદ. અધ્યાય બાર, નિષ્કર્ષ. શીતળા માતાની વાર્તા એ માત્ર એક દેવીની કથા નથી. તે એક સમાજની સંવેદના છે, એક સંસ્કૃતિની પરંપરા છે અને એક માતાની અમર મમતા છે. તેઓ આજે પણ લાખો લોકોના હૃદયમાં જીવંત છે. તેમની પૂજા એ આસ્થા છે, આશા છે અને આરોગ્યની પ્રાચીન સમજણ છે. તેઓ શીતળતા આપે છે, શરીરને, મનને અને આત્માને. તેથી હે શીતળા માતા, તમારી શીતળ કૃપા સૌ પર વરસતી રહો. સૌને સ્વાસ્થ્ય, શાંતિ અને સુખ મળતું રહો. જય માતા દી, જય શીતળામા.